કરું ભાઈ શ્રી રાકેશ બારોટ. Hello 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 hello
Hello hello hello hello. Bhaveshbhai
જી,
સુંદરપુરીજી ગૌશાળા સેવા સમિતિ નું આયોજન હોય, પૂજ્ય બાપુ આપણા ધારાસભ્ય સાહેબ શ્રી અને અનેક સંતો મહંતો વડીલો જ્યારે અહીંયા ઉપસ્થિત હોય ત્યારે ખૂબ આનંદ કરવો છે, ખૂબ મોજ કરવો છે.
જય હો.
કારણ કે ડ્રોનો ટાઈમ પાછો બાર વાગ્યાથી ચાલુ થઈ જશે, એટલે હવે ઘણી અને એમ કહેવાય કે પૂરો દોઢ કલાક નથી, એટલે ખૂબ મોજ કરવી છે, ખૂબ આનંદ કરવો છે. તમે બધા શાંતિ રાખજો.
હા, બિલકુલ શાંતિ રાખો.
હા, જ્યારે આવી રૂડું આયોજન હોય અને જે હું તો એમ કહેવાય કે બનાસકાંઠો મારો પ્રિય છે. હા, મારા બનાસના બંકા, હા, એન મારું ઉત્તર ગુજરાત હોય ત્યારે કહેવાય જોને સ્વર્ગથી સોહામણી, જોને સ્વર્ગથી સોહામણી, ન તો ભલી મારી ઉત્તર ગુજરાત દો.
બાપો બાપો.
એ એના મોગા ઘેલાયા બધા માનવી. અરે રે એ તો હૈયે હોય હેતા, એને મોગા ગયેલા માનવીઓ હોય, હૈયે હેતાળ એવા માનવીઓ હોય. અને હું તો જેટલી વાર બનાવવામાં આવું છું એટલી વાર આ ગીતને યાદ કરું છું અને આ ગીતથી જ શરૂઆત કરું છું. ત્યારે એ ગોમડા રે છોડીને શેર મજાવ્યો, અલા ગોમડા રે છોડીને શેર મજાવ્યો, મળશે તારો રે હંગાથ રે એ માનવીઓ, તમે એકવાર મલકમાં મારા. કે આપણે કાર્યક્રમ અહીંયા પૂરો કરી દઈએ. તમે પોતપોતાની જગ્યા ઉપર બેસી જાઓ.
હાલો, એક મિનિટ સાહેબ.
હા, બેસી જાઓ, કારણ કે અહીંયા અવ્યવસ્થા થાય એવું આપણે બિલકુલ કરવાનું નથી.
મિત્રો દેખો, તમે ટિકિટમાં લખેલું હશે કે સર્વ હક કમિટીને આધીન છે. આ કાર્યક્રમ ચલાવો કે નહીં ચલાવો એ કમિટી ધારે કરી શકશે. એના કરતાં તમે તમારી માણસાઈની અંદર નીચે બેસી જાઓ. કોકને લાગે, કોકને તકલીફ થાય એ વસ્તુ સારી નથી લાગતી. અને તમે બનાસકાંઠા વાસી છો અને વાલેરની ધરતી ઉપર, અરે સુંદરપુરીજી મહારાજની જગ્યામાં આવીને આપણે બેઠા છીએ. બાપુએ ગૌ માતાની સોગન આલી તોય તમારામાં કઈ ભાન નહીં આવ્યું તો ખરેખર આપણા માટે સારી વાત નથી. આવો
અને આ બાજુ જે આગળ ઊભા છે એ મિત્રો બેસી જાઓ, પાછળવાળાને નથી દેખાતું એટલે પછી એ પણ ઊભા થાય છે.
આગળ વાળા બેસી જાઓ.
આગળવાળા મિત્રો નીચે બેસી જાઓ.
બેસી જાઓ, બધા બેસી જાઓ ભાઈ. બાપુએ કીધું છે, અહીંયાથી બાપુની આજ્ઞા છે અને આવા સંતોની આજ્ઞા માનવાથી જ મારા તમારા જીવનમાં પરિવર્તન આવતું હોય છે. બધા બેસી જાઓ બિલકુલ શાંતિથી. બેઠા બેઠા રાકેશભાઈ બારોટ તમારી માટે આવ્યા છે અને તમારી માટે જ અને તમને જ આનંદ કરાવવાના છે. પણ બેસીને આનંદ કરો, કારણ કે પાછળ જે ઊભા છે, બેઠા છે, એમને કોઈને દેખાતું નથી. તમે ઊભા થાવ છો, પાછળ વાળા ઊભા થઈ જાય છે. એટલે વિનંતી કરું છું, બેસી જાઓ ભાઈ. રાકેશભાઈ બારોટ એમ કહેતા હતા કે બનાસકાંઠો એટલે સાહેબ આખા ભારત દેશમાં એક અલગ તરી આવે એવા માણસો છે, અને એ આપણે સાબિત કરવાનું છે કે બનાસકાંઠાના માણસો કેટલા સજ્જન છે. દરેકને વિનંતી છે, બેસી જાઓ.
વાહ. એવા ગાયું ના એ ગોવાળી ગાયું લઈને આવજો.
એવા ગાયું ના હે ગોવાળી યાદ, ગાયું લઈને આવજો.
એવા ગાયું ના એ ગોવાળી ગાયું લઈને આવજો.
એવા ગાયું ના હે ગોવાળી યાદ, ગાયું લઈને આવજો.
એવા વાંસરું રે એ ભાબરને વલખા મારે રે એ ભરવાડી આદત ગાયું લઈ ઘેર આવજો.
એવા ગાયું ના હે ગોવાળી યાદ, ગાયું લઈને આવજો.
બાપો બાપો.
એવી ગોરલ રે એ ગાવડીના દૂધ અમે તાહણીઓમાં પીધાયો. એવી ગોરાલ રે હે ગાવડીના દૂધિયો રે તો હરિયુમાં પીધાજો. એના રે એ વાસરુને ભૂખે હું તો મારું તો એ ફરવાનાન મને મારો ઠાકર સાપતો દીએ જો. ગાયુના હે ગોવાલિયા જો, ગાયું લઈને આવજો. એવા ગાયુના એ ગોવાલી લઈ ઘેર આવજો. સાહેબો રે ગોવાળિયો, મારો મીઠડો રે ગોવાળિયો. સાહેબો રે ગોવાળિયો, મારો મીઠડો રે ગોવાળિયો. સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. હું ગોવાલણ ગીરની રે મારી સામરાજાની લોલી. હું ગોવાલણ ગીરની રે મારી સામરાજાની લોલી. સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગો. એ સાહેબો રે ગોવાળિયો રે મીઠડો રે ગોવાળિયો.
આ મોજા. ભલે ભલે. મહેમાન ગતિ જોતો હું ભાઈ બંધારે ઓટો, ઘરમાં દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો. એ કાળા કકડી ઉઠા જોઈ દિવાલ માથે ફોટો, હું જોતો તો ફોટો એ ભરીને આઈ લોટો.
હા હા હા.
કે પછી બોધી મુઠ્ઠી હતી લાખની, એ મારી બોધી મુઠ્ઠી હતી લાખની, એ ખુલ્લી મુઠ્ઠી ને ખબર પડી થઈ જઈએ તો કાખની. એ ખુલ્લી મુઠ્ઠી ને ખબર પડી થઈ જઈએ તો કાખની. હા મોજા. એના મારા.
વચ્ચે આડો હતો પાણીનો લોટો, હૈયું ચડ્યું હિબકે નજરે બમતો ફોટો. રોવું રોવું થઈ ગયો મન, રોતો ના લાગુ હારો, ખભે હાથ કોકનો ફોટામાં પ્યાર મારો.
હા, આપણે હવે ડ્રો ચાલુ કરીએ છીએ અને પછી વચ્ચે જ્યાં બ્રેક પડશે ત્યાં આપણે જોઈ લઈશું, બરાબર?
વરસાદના સોટા આયા.
વાહ.
હલો હલો,
હલો
ભાઈ, કાર્યક્રમ ચાલુ જ છે, બધા શાંતિ રાખો.
બધા ભાઈ જો.
કાર્યક્રમ ચાલુ છે, પણ વચ્ચે આપણે ડ્રો લેવો છે. ડ્રો બાદ ફરી એકવાર રાકેશભાઈ આપણને મોજ કરાવશે. કરવી છે ને? હા, તો થોડીક શાંતિ રાખો, આપણે વચ્ચે ડ્રો લઈ લઈએ, પછી બ્રેક પાડી અને પાછા રાકેશભાઈને આપણે સાંભળવા છે, બરોબર? એટલે બિલકુલ શાંતિ રાખો. આપણે પૂજ્યપાદ.
હલો ભાઈ, એક દીકરો મળ્યો છે ને એના મા બાપ ખોવાઈ ગયા છે. હે, ક્યાં ખોવરાણા છે? મળી ગયા? આવો. હા, મળી ગયો, મળી ગયો. વારે વાહ વારે.